નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજે જ તમને ખૂબ જ મહત્વપૂર્ણ અને તાત્કાલિક માહિતી આપવા જઈ રહ્યા છીએ. જો તમારું PANCard હજુ સુધી Aadhaar કાર્ડ સાથે લિંક નથી, તો આ વિડીયો તમારા માટે છે, કારણ કે PANCard અને Aadhaar કાર્ડ લિંક કરવાની ડેડલાઇન આ મહિને એટલે કે ડિસેમ્બર 2025માં પૂર્ણ થવા જઈ રહી છે. આ મિત્રો, છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર 2025. સરકાર તરફથી સ્પષ્ટ આદેશ છે કે જો તમે આ તારીખ સુધીમાં તમારા પાન કાર્ડને Aadhaar કાર્ડ સાથે લિંક નહીં કરાવો, તો તમારું PANCard 1 જાન્યુઆરી 2026થી નિષ્ક્રિય થઈ જશે. નિષ્ક્રિય PANCard એટલે શું? તે એક માત્ર પ્લાસ્ટિકનો ટુકડો બની જશે. તમે તેનો ક્યાંય ઉપયોગ કરી શકશો નહીં. PANCard અને Aadhaar કાર્ડ લિંક ન થતાં તમારું PANCard ઇનએક્ટિવ થઈ જશે અને નિષ્ક્રિય પાન કાર્ડના ગંભીર પરિણામો જોઈએ તો આવકવેરા રિટર્ન, તમે તમારું ITR ફાઇલ નહીં કરી શકો. બેન્કિંગ ક્ષેત્રમાં જોઈએ તો બેંક એકાઉન્ટ ખોલવા અને લોન અરજી કરવા કે 50,000થી વધુના ટ્રાન્ઝેક્શન કરવામાં તમને મુશ્કેલી પડી શકે છે. ડબલ ટીડીએસ, તમારા પગાર અથવા અન્ય આવક પર બેંક અને અન્ય સંસ્થાઓ દ્વારા સામાન્ય કરતાં બમણો ટીડીએસ કાપવામાં આવશે. ITR રિફંડ, તમારું ITR રિફંડ અટવાઈ જશે. દંડ, જો તમારું PANCard નિષ્ક્રિય થઈ જશે તો તમે ફરી એક્ટિવ કરાવવા માટે તમારે દંડ ચૂકવવો પડશે. સૌથી પહેલા તમારું PANCard લિંક છે કે નહીં તે ચેક કરો. સરકારના IncomeTax e filing portal પર જાઓ. ક્વિક લિંકના સેક્શનમાં લિંક Aadhaar સ્ટેટસ પર ક્લિક કરો. તમારો PANCard અને Aadhaar કાર્ડ નંબર દાખલ કરો. તમને તરત જ સ્ક્રીન પર સ્થિતિ દેખાય છે. જો લિંક ન હોય તો આગળના પગલાં અનુસરો. જો લિંક ન હોય તો ગભરાશો નહીં, પ્રક્રિયા ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં IncomeTax પોર્ટલ પર જાઓ. ત્યાં ક્વિક લિંકમાંથી તમારે લિંક Aadhaar પર ક્લિક કરવાનું છે. ત્યાં તમારા PANCard અને Aadhaar કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારે લેટ ફી ચૂકવવાની રહેશે અને પેમેન્ટ કર્યા પછી 4થી 5 દિવસ રાહ જુઓ. મિત્રો, સમય ઓછો છે અને ડેડલાઇન તમારા માથા પર છે. આજે જ તમારું PAN card, Aadhaar card link status check કરો. જો બાકી હોય તો તરત જ લિંક કરાવી લો અને આ વિડીયોને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો, જેથી કોઈ ભૂલથી પણ આ ડેડલાઇન ચૂકી ન જાય. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી અને મહત્વપૂર્ણ માહિતી સાથે.